અત્રેના ઝોન 6 ના આઈ ડિવિઝન માં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ 17 9 2025 ના રોજ આઈપીસી ની કલમ 376 1 376 2 તથા 506 1 મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણિત છે તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ ચિત્તોડગઢ રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરી પૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર હતો એટલું જ નહીં પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી